નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી પહોંચ્યા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ. ટાવર ચોકમાં પહોંચી વોકલ ફોર લોકલની વાત કરી. મુખ્યમંત્રીએ નિખાલસતાથી અમરેલીના વેપારીઓને મળી વાતચીત કરી, દુકાનદારો સાથે તેમના ધંધા વિશે વાત કરી. ટાવર ચોકમાં રોડ પર બેસી ચપ્પલ વેચતા નાના વેપારી સાથે પણ વાત કરી. વેપારી મંડળના લોકો સાથે પણ તેમણે વાત કરી. ટાવર ચોકની કેટલીક દુકાન પર સ્વદેશી અભિયાનને વેગ મળે તે માટે પ્રતિકાત્મક રીતે સ્ટીકર લગાવ્યા. અમને ગર્વ છે કે અમારે ત્યાં વેચાતા તમામ ઉત્પાદનો સ્વદેશી છે, લખાણવાળા સ્ટીકર તેમણે લગાવ્યા.
કહેતા આનંદ થાય છે કે અમરેલીનું શીતલ જે કુલ પ્રોડક્ટ છે એને એમના ઉત્પાદનોમાં અત્યારે પ્રાયોગિક ધોરણે એમની ત્રણસો પચાસ પ્રોડક્ટમાંથી ચાર
ભારત માતા કી.
સિમ્બોલ વાપરવાનું ચાલુ કર્યું. આજે ઓફિશિયલી માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આ લોગો આપણે
ભારત માતા કી જય, વંદે માતરમ.
આગળ વધારવા માટે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આ આર્થિક